વિડીયો અંદર તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મિની ટ્રેક્ટર સાથે રેકડો ફ્રી આપવાનો છે. તમે આ મિની ટ્રેક્ટર લેશો એટલે તમને આ રેકડો સાથે ફ્રીમાં મળશે અને રેકડાની અંદર ટાયર પણ નવા જ છે અને કંપની કલરમાં, કંપની કન્ડિશનમાં સેટ જોવા મળશે. ખાલી ઘરની ખેતી કામમાં ચાલેલો આ સેટ છે અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. ટોટલ માહિતી આપી દઈશ. સાવ ઓછી કિંમતમાં જયરાજભાઈને આ સેટ વેચવાનો છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગણતરીના ટાઈમની અંદર સેટ વેચાઈ પણ જશે, તો વહેલી તકે જો આ સેટ વેચાણો ના હોય તો જયરાજભાઈનો કોન્ટેક કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર અને વેચવાના છે જયરાજભાઈને ટોટલ જવાબદારી સાથે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર, મોડલ છે બે હજાર દસનું અને કંપની કલર, કંપની કન્ડિશનમાં આ ટ્રેક્ટર મિની ટ્રેક્ટર ખાલી ઘરની ખેતીમાં ચલાવેલું, ખૂબ જ સાચવેલું મિની ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના ટાયરની વાત કરું તો આગળના ટાયર એમઆરએફના નવા નાખેલા છે, પાછળના ટાયર પણ એમઆરએફના જ છે જે સિત્તેર ટકા ઉપર છે. તમે જોઈ શકો છો, ગેર, હાઇડ્રોલિક, એન્જિન પાવરફુલ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક જયરાજભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જ જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો અને સેટ રૂબરૂ લેવા કે જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. બાકી બેટરી એકદમ સારી, complete self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા અને સાથે એક ટ્રેક્ટરની સાથે ગાડું પણ આપવાનું છે. તમે જોઈ શકો છો, ગાડામાં ક્યાંય પણ સડો નથી. ગાડાની અંદર ટાયર નવા નાખેલા છે, તમે જોઈ શકો છો, ટ્રેક્ટરની સાથે જ મળી જશે. કિંમતની વાત કરું તો એક લાખ ચાલીસ હજારમાં આ ટ્રેક્ટર અને ગાડું મળી જશે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. સેટ લેવાનો હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામમાં જોવા મળશે. ટ્રેક્ટર અને ગાડું લેવા હોય તો જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ગાડું લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.